નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા bajar bhav આવી ગયા છે. bajar bhav જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. બીજી એક વસ્તુ કે આપણે ગયા રવિવારે એક હ્યુમિકનો વિડીયો મૂકેલો હતો, જેમાં આપણે હ્યુમિકના ફાયદા શું છે એની વાત કરેલી છે, કઈ જગ્યાએથી તમે એની ખરીદી કરી શકશો અને આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે એને એ હ્યુમિક માત્ર અને માત્ર ચારસો રૂપિયામાં મળી જશે અને જો તમે એગ્રોમાં લેવા જશો તો સાતસોથી આઠસો રૂપિયા પડશે. એટલે જરૂરથી એ વિડીયો જોઈ લેજો. જે મિત્રો હ્યુમિકનો ઉપયોગ કરવા માગતા હોય એ જરૂરથી એ વિડીયોમાં નંબર છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને એક વખત જરૂરથી એક બે પેકેટ મગાવો, ટ્રાય કરો, એકસો એક ટકા રિઝલ્ટ મળશે એની ગેરંટી છે. તો ચાલો હવે આગળ વધીએ અને વિડીયો જરૂરથી ચેક કરી લેજો. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે નવસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ એક હજાર નેવું રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો સોળથી પાંચસો એકસઠ. કાળા તલ આજે અઠ્યાવીસો પચાસથી બત્રીસો છપ્પન રૂપિયા. મગ આજે ચૌદસો પચાસથી ત્રેવીસો. સોયાબીન આઠસો એંસીથી નવસો પાંત્રીસ રૂપિયા. ચોળી સત્યાવીસો દસથી તેત્રીસો. પીળા ચણાની જો વાત કરીએ તો નવસો ચાલીસથી એક હજાર પાસઠ. સફેદ ચણા અઢારસો દસથી પચીસો પાંત્રીસ. મેથીની વાત કરવામાં આવે તો એક હજાર ચાલીસથી બારસો છપ્પન રૂપિયા. એ જ રીતે રચકાના બીજની જો વાત કરીએ તો ઓગણત્રીસોથી સાડત્રીસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો સાઠ રૂપિયા. તુવેર પંદરસોથી એકવીસો બત્રીસ. રાયડો નવસો પચીસથી એક હજાર. વટાણાની જો વાત કરીએ તો એક હજારથી બારસો ચાલીસ રૂપિયા. દેશીવાલ બારસોથી અઢારસો રૂપિયા. એરંડો અગિયારસોથી અગિયારસો બત્રીસ. રાઈ બારસો એંસીથી ચૌદસો સત્યાવીસ. અજમાની જો વાત કરીએ તો ઓગણીસો પચીસથી એકવીસો રૂપિયા. વરિયાળી બારસો સાઠથી સત્તરસો. કલંજીની જો વાત કરીએ તો એકત્રીસો સાઠથી બત્રીસો. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં આજે ડુંગળીની તો એકસો એકતાલીસથી ચારસો એકસઠ. લસણ એકવીસોથી ચોત્રીસો પચાસ. અડદ આજે પંદરસોથી ઓગણીસો ત્રીસ રૂપિયા. ધાણા અગિયારસોથી ચૌદસો ચાલીસ. ધાણી તેરસોથી ચૌદસો ઓગણપચાસ. તલની વાત કરીએ તો સત્યાવીસો પચાસથી એકત્રીસો નેવું.
ઝીણી મગફળી અગિયારસોથી તેરસો સત્યાવીસ, જાડી મગફળી અગિયારસો દસથી ચૌદસો બત્રીસ, કપાસ અગિયારસો અગિયારથી ચૌદસો ઓગણએંસી. જીરાની જો વાત કરવામાં આવે રાજકોટમાં તો છ હજાર સો રૂપિયાથી સાત હજાર ત્રણસો પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. હું જે યુમિકની વાત કરતો હતો એનો તમને અત્યારે વિડીયો દેખાઈ રહ્યો છે, જરૂરથી વિડીયો ચેક કરી લેજો. બજારમાં તમને એગ્રોમાં એના સાતસોથી આઠસો રૂપિયા પડશે અને આપણે કંપની હારે વાતચીત કરી અને માત્રથી માત્ર ચારસો રૂપિયામાં આપણા સબસ્ક્રાઈબર માટે કરાવેલું છે. તો જરૂરથી વિડીયો જોવો અને એનો ઉપયોગ કરો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.